નથી જવાની આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનોએ જે પણ કોઈક આગેવાનો હોય હું નામ ઉલ્લેખ નથી કરતો આ પદનો પણ એને આનો વિરોધ કરો કરવો જોઈએ આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં આવું ઠોકી બેસાડવાનું કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસો ને કે ત્રણ લાખ નું છે આ ત્રણ લાખ ને દસ હજાર નું છે તો હું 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 એનો ગુલામ થઈ જાઉં એ નથી તો આદિવાસી એરિયાની અંદર આવું શા માટે જેમ ડીસેક ખોટું યોજના ચાલે છે એ જ પ્રકારનો આ બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે ઉપયોગ થતા રહેશે તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે આપો તો સારી ક્વોલિટી નો હોવું જોઈએ એવું મારું માનવું છે અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી એટલે મેં

જીમમાં આ પ્રકાર નો જીમ પદ્ધતિ ખોટી છે પણ સરકાર નો ઉદેશો ખુબ સારો છે પ્રધાનમંત્રી શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ઉદ્દેશો સારો છે પણ જે વચેટે જે આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ ગાંધીનગર ઠોકી બેસાડ્યું છે આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય એના આઈએસ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય